જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Eeco gadi જોઈ રહ્યા છો, આ Eeco gadi વેચવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર વીસનું મોડલ, વન ઓનર ગાડી. મિત્રો, સાચવેલી ચોખ્ખી ગાડી, ફૂલ જવાબદારી સાથે ઇકો વેચી દેવાની છે. પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, એકદમ શોરૂમ કન્ડિશન, નવા જેવી ગાડી છે. આ Eeco gadi વેચવાની છે. ફાઇવ સીટર ગાડી જોવા મળી રહેશે. એસી ફાઇવ સીટર ઇકો વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, આ ઇકો ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં બેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે Eeco gadi ખરીદવી હોય, ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર પાલનપુર જોવા મળી રહેશે. પાલનપુર માધવ ઓટો કારમાં પાલનપુર તમને આ ગાડી જોવા મળશે. જો તમારે ગાડી ખરીદવી હોય તો તમે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક કરી શકો છો. અને આ મિત્રો, આ ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે તમને માલિકના નંબર તેમજ કોન્ટેક નંબર એ મળી રહેશે. તમે તે ભાઈનો ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. ગાડીવાળા ભાઈના નંબર ત્રાણું બે સત્યોતેરવાળા તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે તમને નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરીને આ ઇકો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. શોરૂમ કન્ડિશન, એન્જિન પાવરફુલ, ગાડીમાં ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ, સાચવેલી ગાડી છે. વન ઓનર ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી, સીએનજીની એન્ટ્રી જોવા મળશે. આરસી બુકમાં અત્યાર સુધીમાં આ ગાડી બોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે. તમે ઇકો ગાડીની કન્ડિશન જોઈ શકો છો મિત્રો, કમ્પ્લીટ ગાડી જોવા મળશે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. એન્જિન પાવરફુલ, નોન એક્સિડન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે ઇકો વેચવાની છે. જો તમારે ગાડી ખરીદવી હોય તો તમે આ ભાઈને ફોન કરી શકો છો. ગાડીની કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત ફોન પર થઈ જશે. તમે આ ભાઈને ફોન કરીને જાણી શકો છો અથવા ફોન પર કિંમત થઈ જશે. નોન એક્સિડન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે ઇકો વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે Eeco gadi ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો ફોન કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. અને જો તમારે ગાડી ખરીદવાની હોય તો તમે આ ભાઈને ફોન કરીને રૂબરૂ પણ મુલાકાત લેવા જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો ને, આ નંબર પર તમે વાહનની વિગતો વોટ્સએપ પર આ નંબર પર મોકલી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું.